રામ સેતુથી જોડાયેલા રહસ્યોને ઉજાગર કરવામાં ભારતીય સ્પેસ એજન્સીને મોટી સફળતા મળી છે. ઇસરોએ નાસાના સેટેલાઇટની મદદથી પ્રથમ વખત રામ સેતુ, કે જેને એડમ બ્રિજ પણ કહેવામાં આવે છે, તેનો વિસ્તૃત નકશો તૈયાર કર્યો છે. રિપોર્ટ અનુસાર ઇસરોની તરફથી તૈયાર કરવામાં આવેલા 10 મીટર રિઝોલ્યુશનના નકશામાં સમગ્ર પુલને જોઈ શકાશે. એજન્સીએ આ માટે ઓક્ટોબર 2018થી ઓક્ટોબર 2023ની વચ્ચે 6 વર્ષનો ડેટા તૈયાર કર્યો છે. ઇસરોના જોધપુર અને હૈદરાબાદ નેશનલ રિમોટ સેન્સિંગ સેન્ટરના વૈજ્ઞાનિકોએ આ અંગે એક જર્નલમાં રિપોર્ટ પ્રકાશિત કર્યો છે, જેમાં માહિતી આપવામાં આવી છે. રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે નાસા સેટેલાઇટ આસીસેટ 2 જળ પ્રવેશ ફોટોનનો ઉપયોગ કરી એડમ બ્રિજ અંગે એક જટિલ વિવરણ આપવામાં આવ્યું છે. આ સમુદ્રની નીચેનો આ પ્રકારનો પ્રથમ નકશો છે, જે 29 મીટર લાંબો 6 અને સમુદ્ર સપાટીથી 8 મીટર ઉપર છે. મહત્વનું છે કે સેટેલાઇટ ફોટા આ વાતને સમર્થન આપે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.